જાફરાબાદ તાલુકાના રોહિસા ગામના મધ્યમાં બેઠેલ વર્ષોથી પીપળાના ઝાડ પર જંગલી મધમાખીઓનો પૂડો હતો. અવારનવાર આ જંગલી મધમાખીઓ ગામના લોકો પર હુમલો કરતી હતી. અગાઉ પણ આ મધમાખી કરડવાથી એક વ્યક્તિનું મોત નીપજ્યું હતું. ત્યારે આજે સવારે અગિયાર વાગ્યેના સમયે પંચાવન વર્ષના જાદવભાઈ જીવાભાઈ બામણિયા ઉપર મધમાખીના હુમલાથી સારવાર અર્થે જાફરાબાદ સિવિલ હોસ્પિટલે ખસેડાયા હતા. ત્યારે તાલુકા ભાજપ ઉપપ્રમુખ દ્વારા અવારનવાર મધમાખીના પૂડાને લઈને તંત્રને રજૂઆત કરવા છતાં કોઈ પગલાં લેવામાં નથી આવ્યા. ગ્રામજનો દ્વારા આ મધમાખીના પૂડાને બહાર કાઢવા તંત્ર પાસે માંગ કરાઈ છે.
વાઘેલા જીવાભાઈ નાથાભાઈ, તાલુકા બીજેપી ઉપપ્રમુખ બોલું છું. અત્યારે મોટા મધનો બનાવ બનેલો છે. બામણિયા જાદવભાઈ જીવાભાઈ, એને કહ્યું, એને સારવાર લઈને અમે સીએસસીમાં આવ્યા છે. અગાઉ પણ આ રીતે મધમાં અમારા ગામમાં રોહિસામાં એક વ્યક્તિનું મૃત નિપજેલું છે, છતાં વારંવાર રજૂઆત કરતાં છતાં કોઈ ધ્યાનમાં લેતા નથી. અત્યારે અમે સિવિલ સારવારમાં એકસો આઠ મારફતે સારવાર લેવા તે જઈ રહેલા છે.
તમે અગાઉ કોઈને પણ ફરિયાદ કરી હતી?
હા, ત્યારે રજૂઆત કરેલી છે કે ભાઈ, આ મોટા મધનું મારે શું કરવાનું? આવો અમારે અવારનવાર પ્રશ્ન ઊભો થઈ ગયેલો છે. અત્યારે મને એને બસાવવામાં મને ત્રણ ચાર માઇકું કરેલી છે.
GDC NEWS સાથે મૌલિક દોશી, અમરેલી.